દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટીના આ ધારાસભ્ય એટલે કે MLA chaitar Vasava જે છે અને MLA Gopal Italia ચર્ચામાં આવી રહ્યા છે. ચારે તરફ જ્યાં જુઓ ત્યાં સોશિયલ મીડિયામાં એ જ છવાયેલા છે, કારણ કે ચૈતર વસાવાની હાલમાં ધરપકડ કરવામાં આવી છે અને એ સંદર્ભે જ્યારે ગોપાલ ઇટાલિયા કોર્ટની બહાર એમને રોકી રાખવામાં આવે છે, ચૈતર વસાવાને મળવા જ્યારે જઈ રહ્યા છે ત્યારે રોકવામાં આવે છે MLA Gopal ઇટાલિયાને. ત્યારે શું છે સમગ્ર ઘટના? મેહુલ બોઘરાએ પણ પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી છે. એક જે ચેનલ છે એમાં એમને સવાલો કરવામાં આવ્યા હતા ત્યારે ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા સાથે જે કાંઈ પણ એમણે વાતો કરી છે, ગોપાલ ઇટાલિયાને જ્યારે કોર્ટની બહાર રોકવામાં આવ્યા ત્યારે આ સમગ્ર ઘટના શું છે જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. એક ન્યૂઝ ચેનલ દ્વારા જે કાંઈ પણ મેહુલ બોઘરા છે એમનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું, એમને પૂછવામાં આવ્યું હતું આખરે આ સમગ્ર ઘટના, ચૈતર વસાવાની ધરપકડ અને ત્યારબાદ ગોપાલ ઇટાલિયા જે છે એમને કોર્ટની બહાર રોકવામાં આવે છે. એક વકીલ ગોપાલ ઇટાલિયાને જ્યારે રોકવામાં આવે છે ત્યારે મેહુલ બોઘરાએ પણ ગુસ્સો વ્યક્ત કર્યો છે. એમણે પોતાના જે વિચારો છે એ રજૂ કર્યા છે. સ્વતંત્ર ભારતના સ્વતંત્ર નાગરિક તરીકે જ્યારે ગોપાલ ઇટાલિયાને પણ રોકવામાં આવ્યા ત્યારે મેહુલ બોઘરાએ પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી. એમાં એમણે કહ્યું કે જે કાંઈ પણ આ ઘટના બની છે એમાં ખોટી રીતે એફઆઈઆર કરવામાં આવી છે. આખરે આમાં ઉપજાવી કાઢેલી આ બધી વાતો છે, આ બધું જ મારા અનુભવો છે, એવું એમણે મેહુલ બોઘરાએ વ્યક્ત કર્યું હતું અને કહ્યું હતું કે ચૈતર વસાવાની ધરપકડ અને એમાં જે કાંઈ કલમો લગાવવામાં આવી છે આ તમામ સંદર્ભમાં પણ એમણે વાત કરી હતી. સમગ્ર ઘટના સોશિયલ મીડિયા પર છેલ્લા કેટલાક સમયથી ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી છે. જ્યાં જુઓ ત્યાં ચૈતર વસાવાના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એવા સમયે સુરતના જાણીતા વકીલ મેહુલ બોઘરાએ પણ પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી છે અને કહ્યું છે કે આ એફઆઈઆર ખોટી રીતે ઉપજાવી કાઢેલ છે. આ સમગ્ર ઘટના વિશે આખરે શું સચ્ચાઈ છે એ તો જનતા પણ જાણે છે. અને આખરે વકીલ મેહુલ બોઘરાએ પોતાના વિચારો રજૂ કર્યા અલગ અલગ વકીલ એસોસિએશનો દ્વારા અને એમને પણ હવે ગોપાલ ઇટાલિયાએ ફરિયાદ નોંધાવી દીધી છે, કારણ કે અચાનક જ જ્યારે કોર્ટની બહાર એક વકીલને રોકવામાં આવ્યા ત્યારે વકીલ ગોપાલ ઇટાલિયાને કોર્ટની બહાર જ્યારે રોકવામાં આવ્યા તો એ કેટલું યોગ્ય છે? પોલીસ દ્વારા આ કોર્ટની બહાર જ જ્યારે વકીલને રોકવામાં આવ્યા ત્યારે ગોપાલ ઇટાલિયા પણ હવે અલગ અલગ જગ્યાએ આ પોલીસ વિરુદ્ધ કાર્યવાહી કરશે, અરજીઓ લખશે અને સોશિયલ મીડિયા પર એમણે પણ પોતાનો વિડીયો શેર કર્યો અને પોતાના જે આ આવેદનો પત્રક છે એ આપ્યા હતા. ત્યારબાદ દોસ્તો, આ વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર જોવા મળી રહ્યો છે. ત્યારે આપ આ સમગ્ર ઘટના વિશે શું કહેવા માગો છો? MLA chaitar વસાવાની ધરપકડ અને ગોપાલ ઇટાલિયાને કોર્ટની બહાર જે રોકવામાં આવે છે ત્યારે આ સમગ્ર ઘટના વિશે આપના મંતવ્યો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ જરૂરથી જણાવજો. જો દોસ્તો તમને આજનો અમારો આ રસપ્રદ અને રોચક વિડીયોઝ ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દોસ્તો સાથે, ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.